નમસ્કાર દર્શક મિત્રો, સૌરાષ્ટ્રના વિવિધ જોવાલાયક સ્થળો બતાવવાનો હું તમને પ્રયત્ન કરું છું અને ઘણા બધા દર્શકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. તો ચાલો આજે આપણે મુલાકાત લઈશું અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના લાલકા ગામની નજીક આવેલ શ્રી ગંગનાથ મહાદેવના દર્શન. તો ચાલો આપણે ગંગનાથ મહાદેવના દર્શન કરવા જઈએ.
લાલકા ગામથી 5 કિલોમીટર દૂર ગંગનાથ મહાદેવનું મંદિર આવેલું છે. તો ચાલો આપણે ત્યાં જઈએ.
લાલકા ગામ સુધી તો પાકો રસ્તો છે, ત્યાર પછી થોડો કાચો રસ્તો આવશે અને ડુંગરાળ વિસ્તારમાં આપણે મહાદેવના દર્શન કરવા જવાના છે.
બધા જ પ્રકારના વાહનો મંદિર સુધી આવી શકે છે. વિશાળ જગ્યા છે. પ્રવેશ દ્વાર એક સુંદર કલાત્મક વિશાળ બે પ્રવેશ દ્વારો આવેલા છે, જેમાં તમે જોઈ રહ્યા હશો ભાવિકો મંદિરમાં પ્રવેશ કરી રહ્યા છે. આપણે સૌપ્રથમ પ્રખ્યાત વીરડીના દર્શન કરીએ.
નમસ્કાર દર્શક મિત્રો, સૌરાષ્ટ્રના જોવાલાયક સ્થળોમાં આજે આપણે મુલાકાત લઈ રહ્યા છે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના લાલકા ગામની નજીક આવેલ શ્રી ગંગનાથ મહાદેવના દર્શન. જી હા, આપણે ગંગનાથ મહાદેવના દર્શન કરીએ એ પહેલાં અહીં એક વીરડી આવેલી છે પાણીની, જેનું મહત્ત્વ ખૂબ જ છે. એમ કહેવાય છે કે આજથી લગભગ 200 કરતાં વધુ વર્ષ પહેલાં મોતીગીરી બાપુ હતા અને તેમણે પાણીની જરૂર ઊભી થઈ એટલે તેમણે તેમનો ચીપિયો જમીનમાં ખૂતાડ્યો અને ત્યારથી જળ પ્રગટ થયું, એટલે કે ગંગાનું સ્વરૂપ આ પાણી માનવામાં આવે છે. તમને માનવામાં નહીં આવે, આજુબાજુનો બધો જ વિસ્તાર એકદમ ડુંગરાળ પ્રદેશ છે, ક્યાંય પણ પાણી જોવા મળતું નથી, છતાં પણ આ વીરડીમાં અખૂટ પાણીનો ભંડાર છે. અહીં જે
તમે જ્યાં નજર કરો ત્યાં સુધી માત્ર ડુંગર જ દેખાય છે. ખૂબ જ પવન આવતો હોવાથી ઘણી બધી પવનચક્કીઓ પણ તમે જોતા હશો.
અહીં જે કાંઈ પણ મંદિરનું બાંધકામ થયું તેમાં પણ પાણી અહીંથી જ લેવામાં આવેલું છે. એમની ઊંડાઈ માત્ર 1થી 2 ફૂટ જ છે, પરંતુ આ જે પાણી છે તે અવિરતપણે ગમે તેટલા દુકાળ પડ્યા તો પણ આ પાણી અહીંથી ખૂટતું નથી અને અહીં જે કંઈ પણ શ્રદ્ધાળુઓ આવે છે તે આ ગંગા સ્વરૂપ પાણીનો પ્રસાદ ચોક્કસ લે છે. તો ચાલો આપણે હવે વીરડીના દર્શન કરીએ.
તમે જોઈ રહ્યા છો અહીં વીરડી આવેલી છે, તેમાં પાણી એકદમ ચોખ્ખું પીવા લાયક છે અને ક્યારેક નાગદેવતા વીરડીમાં પ્રત્યક્ષ દર્શન પણ દે છે. અત્યારે નાગદાદાએ દર્શન દીધા છે, જે તમે જોતા હશો.
શ્રી ગંગનાથ મહાદેવનો ઇતિહાસ અને વીરડીનું મહત્ત્વ દર્શાવતા ઘણા લેખો સામાયિકોમાં અને વર્તમાનપત્રોમાં આવી ગયા છે, પણ આપણે ભટ્ટ પરિવારના પ્રફુલ્લભાઈના મુખે ઇતિહાસ સાંભળીએ.
વર્ષો પહેલાં અમારા વડીલો એટલે કે બળેલ પીપળિયા ભટ્ટ પરિવાર, ભટજી શ્રી ઝીણા દાદા કાશી યાત્રા ગયેલા. કાશી યાત્રા કરી ત્યાંથી ગંગા સ્નાન કર્યું અને ગંગા સ્નાન કરતી વખતે સાથે ગંગેશ્વર મહાદેવની લિંગ તેમજ ગંગાજીની ટબુડી તેમજ સાથે એક સિદ્ધવડની સોટી પણ લાવેલા. ભટજીની સાથે દરબારશ્રી સગાળશા બાપુ પણ સાથે યાત્રામાં હતા. યાત્રા દરમિયાન બંને જણા યાત્રા કરતાં કરતાં હાલમાં જ્યાં ગંગેશ્વર મહાદેવ જ્યાં બિરાજમાન છે એ જગ્યા ઉપર આવ્યા અને રાત્રિ મુકામ કર્યો. સવારે બ્રહ્મમુહૂર્તમાં ઉઠી પૂજાપાઠ કર્યા, નિત્ય કર્મથી પરવારી ચાલવાની તૈયારી કરી. એમાંથી ભટજી શ્રી ઝીણા દાદાએ આજ્ઞા કરી કે ચાલો આ શિવલિંગ છે એ આ બાવળ સાથે બાંધી દો. શિવલિંગ ક્યાં પધરાવું કાંઈ નક્કી નહોતું કર્યું. ગંગેશ્વર મહાદેવ અત્યારે જ્યાં બિરાજમાન છે લાલકા કે બળેલ પીપરિયા, કોઈ એવો સંકલ્પ નહીં કરેલો, પરંતુ આ જગ્યા ઉપર આવ્યા ભટજી અને દરબારશ્રી, ત્યાં ગંગેશ્વર મહાદેવનું લિંગ ત્યાં નીચે છૂટી ગયું. ભટજીએ કીધું કે દરબારશ્રી, આ ગંગેશ્વર મહાદેવને અહીંયા બિરાજમાન થવું છે, એટલે આપણે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરી શાસ્ત્રો વિધાન મુજબ ગંગેશ્વર મહાદેવની સ્થાપના કરી, આવું નક્કી કર્યું. દરબારશ્રી ગામમાં સમાચાર કહેવડાવ્યા. સમાચાર કહેતા કહેતા ગામમાંથી દરેક ભક્તજનો આવ્યા, દરબારશ્રીનો પરિવાર આવ્યો, ભટજીનો પરિવાર આવ્યો અને ધામધૂમથી વિધિપૂર્વક ગંગનાથ મહાદેવની સ્થાપના કરી.
વિશાળ મેદાન હોવાથી વાહનો અંદર સુધી આવી શકે છે. મંદિરના મેદાનમાં ગૌશાળા પણ આવેલી છે.
આજના સમયની અંદર આ દુષ્કાળની પરિસ્થિતિની અંદર ક્યારેય પણ વીરડીની અંદર જળ ખૂટતું નથી. વીરડીની અંદર દાદા પ્રત્યક્ષ દર્શન આપે છે, નાના સ્વરૂપ મોટા સ્વરૂપ, જેવી ભક્તની આશા એવી ગંગનાથ મહાદેવ આશા કરે, પૂર્ણ કરે છે. ગંગનાથ મહાદેવ પાસે એક વડ વાવેલું છે, વટનું નામ સિદ્ધવડ છે. સિદ્ધવડનું દાંતણ ચાવી કોઈ પણ સંકલ્પ કરો તો ગંગનાથ મહાદેવ પૂર્ણ કરે છે. આજના સમયની અંદર આ કળિયુગની અંદર પંચાલની અંદર આ જગ્યા ખુલ્લી છે. આજે કોઈ પણ પ્રકારનું તાળું મારવામાં નથી આવતું. આ જગ્યાની અંદર ક્યારેય લૂંટફાટ થતી નથી. આ જગ્યાની અંદર ક્યારેય પણ અસામાજિક આવરા તત્વો પણ આવી શકતા નથી, એવો ગંગનાથ મહાદેવનો સાચ કહેવાય. અને ગંગનાથ મહાદેવ.
આ કથા મંડપમાં દર વર્ષે વૈશાખ સુદ પાંચમના દિવસથી શિવકથાનું આયોજન થાય છે.
સંત શ્રી અલમસ્તગીરી બાપુ અને શ્રી મોતીગીરી બાપુનું સમાધિ સ્થાન.
હિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિત હરવાંદને. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ.
ભગવાનને દીવાનો સંકલ્પ કરવાનો. હરિ ઓમ સાર્જન ચ વની સંયુતમ વનિના યોજિતમયા શ્રી ગંગનાથ મહાદેવાય નમો નમઃ. દીપકમ દર્શ પરિવાર જમણા હાથમાં જળ રાખી જાજો. ઓમ શર્કરા ખંડ ખાદ્યાની દધિક્ષીકૃતાની ચ આહારમ ભક્ષ ભોજન ચ નૈવેદ્યમ પ્રતિગ્રહ્યતામ. ઓમ.
શ્રી ગંગનાથ મહાદેવના મંદિરમાં અનેક વખત મહાપ્રસાદ અને થાળનું આયોજન થાય છે, જેમાં યુવાનો અને ભાવિકો ખૂબ જ ઉત્સાહથી પ્રસાદ બનાવે છે. રસોઈ બનાવવા માટેની અહીં ઉત્તમ સુવિધા પૂરી પાડવામાં આવે છે.
તો દર્શક મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તેમનો અભિપ્રાય અમને જરૂર મોકલજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારો ખૂબ ખૂબ આભાર.